surat સિટી લૂંટ, હત્યા, ઠગબાજી, છેતરપિંડીના અનેક કિસ્સાઓનું હબ બન્યું છે, ત્યારે આવા જ કિસ્સાઓને ડામવા સુરત police પણ સખત મહેનત કરી રહી છે. આવો જ એક કિસ્સો સુરત police ઉકેલી કાઢ્યો છે. 5 વર્ષથી ફરાર ઠગબાજને સુરત crimebranch એ ઝડપી પાડ્યો છે. 13 વેપારીઓ પાસે લેસનું મટીરીયલ લઈને રૂપિયા 21 કરોડનું ચૂકવણું કર્યા વગર ફરાર થઈ ગયેલ ધવલ ધોરાજીયા નામના આરોપીને સુરત crimebranch એ ઝડપી 5 વર્ષ જૂના કેસનો નિવેડો લાવ્યો હતો.
સુરત ટેક્સટાઇલ માર્કેટમાં 2019માં 21 કરોડ 36 લાખ 45 હજાર રૂપિયાનું ચીટિંગનું ફરિયાદ ડીસીબી police સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ, જે દાખલ કરવામાં આરોપી ધવલ વિનુભાઈ ધોરાજીયા, જે મુખ્ય આરોપી હતો, કે જેને 13 જેટલા વેપારીઓ પાસેથી ડ્રેસ મટીરિયલ લઈ અને પૈસા ન ચૂકવી છેતરપિંડી કરેલી, જે બાબતનો ગુનો ડીસીબી પોલીસમાં દાખલ થયેલ. આ આરોપી 5 વર્ષથી નાસતો ફરતો હતો, જેને બરોડા શહેરમાં છે એવી બાતમીના આધારે crimebranch એ એની ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ કાર્યવાહી માટે રિમાન્ડ માટે ડીસીબી police સ્ટેશનના police સબ ઇન્સ્પેક્ટરે રિમાન્ડ રિપોર્ટ કરી રિમાન્ડ માગવાની આગળની તજવીજ ચાલુ કરેલ છે.